નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સસ્પેન્ડેડ કાર્યપાલક ઇજનેર સામે કાર્યવાહી કરવા માટે સ્થાયીમાં દરખાસ્ત કરવામાં આવી છે. આવાસના ડ્રો પ્રકરણમાં ફરજ મોકૂફ કરાયેલા પાલિકાના કાર્યપાલક ઇજનેર પ્રમોદ સિંહ વસાવા સામેના આક્ષેપોની કરવામાં આવેલ ખાતાકીય તપાસમાં રજૂ થયેલ તપાસ અહેવાલ સંદર્ભે આગળની શિસ્ત વિષયક કાર્યવાહી અંગે નિર્ણય કરવા બાબતે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂઆત કરવામાં આવી છે. પાલિકામાં અફોર્ડેબલ હાઉસિંગ શાખામાં કાર્યપાલક ઇજનેર તરીકેની ફરજ બજાવતા પ્રમોદ વસાવા તેમની ફરજો દરમિયાન શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિભાગ હેઠળના કામો પૈકી પાલિકા દ્વારા વિવિધ હાઉસિંગ યુનિટ માટેનો કુલ 382 હાઉસિંગ યુનિટ માટેનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો રાખવામાં આવ્યો હતો અને જેમાં ગેરરીતિ ધ્યાનમાં આવતા પ્રમોદ વસાવા સામે નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. જે બાદ સ્થાયી સમિતિ દ્વારા તાત્કાલિક અસરથી ફરજ મોકૂફનો ઠરાવ કરી પ્રમોદ વસાવાને ફરજ મોકૂફ કરાયા, જેને સામાન્ય સભાએ પણ બહાલી આપી. જે બાદ પ્રમોદ વસાવા સામે ખાતાકીય તપાસ મૂકવામાં આવી હતી ને હવે આ તપાસ અહેવાલ રજૂ કરાયો છે, જેમાં તેઓ સામે મૂકવામાં આવેલ બે આક્ષેપો સામે એકમાં સંપૂર્ણ સાબિત થયો છે, જ્યારે બીજા આક્ષેપમાં અંશતઃ સાબિત થયેલ છે, જેથી આગળની શિસ્ત વિષયક કાર્યવાહી અંગે નિર્ણય લેવા સ્થાયીમાં દરખાસ્ત રજૂ કરવામાં આવી છે.